હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી, ગૃહ, કાયદો અને ન્યાય, રમતગમત અને યુવા. કનુ દેસાઈ કેબિનેટ મંત્રી, નાણાં અને શહેરી વિકાસ. ઋષિકેશ પટેલ કેબિનેટ મંત્રી, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ. કુંવરજી બાવળિયા કેબિનેટ મંત્રી, શ્રમ અને રોજગાર. અર્જુન મોઢવાડિયા કેબિનેટ મંત્રી, વન અને પર્યાવરણ, સાયન્સ ટેકનોલોજી. જીતુ વાઘાણી કેબિનેટ મંત્રી, કૃષિ અને સહકાર. રમણ સોલંકી કેબિનેટ મંત્રી, અન્ન અને નાગરિક પુરવઠો, ગ્રાહક સુરક્ષા. પ્રદ્યુમન વાજા કેબિનેટ મંત્રી, સામાજિક ન્યાય તથા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણ. નરેશ પટેલ કેબિનેટ મંત્રી, આદિજાતિ વિકાસ. પ્રફુલ પાનશેરિયા રાજ્ય કક્ષા સ્વતંત્ર હવાલો, આરોગ્ય. ઈશ્વરસિંહ પટેલ રાજ્ય કક્ષા સ્વતંત્ર હવાલો, પાણી પુરવઠા અને જળ સંપત્તિ. મનીષા વકીલ રાજ્ય કક્ષા સ્વતંત્ર હવાલો, મહિલા અને બાળ વિકાસ. પરસોત્તમ સોલંકી રાજ્ય કક્ષા મત્સ્ય ઉદ્યોગ. રીવાબા જાડેજા રાજ્ય કક્ષા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણ. પીસી બરંડા રાજ્ય કક્ષા આદિજાતિ વિકાસ, અન્ન નાગરિક પુરવઠો, ગ્રાહક બાબત. કાંતિ અમૃતિયા રાજ્ય કક્ષા શ્રમ અને રોજગાર. કૌશિક વેકરિયા રાજ્ય કક્ષા કાયદો અને ન્યાય, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, સંસદીય બાબતો. રમેશ કટારા રાજ્યકક્ષા કૃષિ, પશુપાલન અને ગૌ સંવર્ધન. જયરામ ગામિત રાજ્યકક્ષા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક તથા નાગરિક ઉડ્ડયન. દર્શના વાઘેલા રાજ્યકક્ષા શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ. પ્રવીણ માળી રાજ્યકક્ષા વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વાહન વ્યવહાર. સંજયસિંહ મહિડા રાજ્યકક્ષા મહેસૂલ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, ગ્રામીણ વિકાસ. કમલેશ પટેલ રાજ્યકક્ષા નાણાં, પોલીસ, હાઉસિંગ, નશાબંધી, આબકારી. ત્રિકમ છાંગા રાજ્યકક્ષા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ. સ્વરૂપજી ઠાકોર રાજ્યકક્ષા ખાદ્ય અને ગ્રામોદ્યોગ.